આપણે બધા જાણીએ છીએ કે સૂર્યપ્રકાશ જીવન માટે કેટલો જરૂરી છે, નહીં? એ આપણને ઊર્જા અને સ્વાસ્થ્ય બધું જ આપે છે. પણ શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે એ જ સૂર્યપ્રકાશ કેટલો ખતરનાક પણ હોઈ શકે છે? આજે આપણે આ જ બે ધારી તલવાર, એટલે કે સૂર્યના આ બે અલગ અલગ રૂપ વિશે ઊંડાણપૂર્વક વાત કરીશું. તો પછી સવાલ એ થાય છે કે સૂર્યને આપણે આપણો સૌથી મોટો મિત્ર ગણીએ કે પછી એક જીવલેણ દુશ્મન? ચાલો, આ ગૂંચવણને ઉકેલવા માટે વિજ્ઞાનનો સહારો લઈએ.
આ સવાલનો જવાબ શોધવાની શરૂઆત આપણે એક એવી વસ્તુથી કરીએ જેના વિશે લગભગ આપણે બધા જાણીએ છીએ. હા, હું વાત કરી રહ્યો છું વિટામિન ડીની.
તો આ વિટામિન ડી છે શું? જુઓ, એ એક ખૂબ જ જરૂરી પોષક તત્વ છે. આપણા હાડકાં, લોહીના કોષો અને આપણી રોગપ્રતિકારક શક્તિ, આ બધા માટે એ ખૂબ જરૂરી છે. અને સૌથી મજાની વાત એ છે કે આપણું શરીર એને જાતે જ બનાવે છે. ક્યારે? જ્યારે સૂર્યના યુવી કિરણો આપણી ચામડી પર પડે છે ત્યારે.
હા, એ વાત સાચી છે કે અમુક વિટામિન ડી આપણને ખાવા પીવાની વસ્તુઓમાંથી પણ મળે છે. પણ એ ભૂલવું ન જોઈએ કે એનો જે મુખ્ય સ્ત્રોત છે, જે સૌથી મોટો સોર્સ છે, એ તો સૂર્ય જ છે.
અને જો આ વિટામિન ડી ઓછું થઈ જાય તો? તો જુઓ, બાળકોમાં રિકેટ્સ, જેને આપણે સુક્તાન પણ કહીએ છીએ, એ રોગ થઈ શકે છે. એમાં હાડકાં એકદમ નબળા પડી જાય છે. એટલું જ નહીં, અમુક સ્ટડીઝ તો એવું પણ કહે છે કે એની ઉણપથી મલ્ટિપલ સ્ક્લેરોસિસ અને બીજા ઓટો ઇમ્યુન રોગોનું જોખમ પણ વધી શકે છે. ઓટો ઇમ્યુન રોગો એટલે એવા રોગો જેમાં આપણી જ ઇમ્યુન સિસ્ટમ ભૂલથી આપણા શરીર પર હુમલો કરવા લાગે છે.
પણ શું વાત અહીં પૂરી થઈ જાય છે?
ના, બિલકુલ નહીં. કહાની તો હવે શરૂ થાય છે. કારણ કે વાત ખાલી વિટામિન ડીની નથી. સૂર્યપ્રકાશના કેટલાક એવા ગુપ્ત ફાયદા પણ છે જે કદાચ ઘણા લોકો નહીં જાણતા હોય. ચાલો, આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. જુઓ, ન્યૂઝીલેન્ડની એક સંસ્થા છે NIWA. ત્યાંના સંશોધકો શું કહે છે સાંભળો. એમના મતે વિટામિન ડી સિવાય પણ સૂર્યપ્રકાશના ઘણા ફાયદા છે, જેમ કે આપણી રોગ પ્રતિકારક શક્તિનું નિયમન, બ્લડ પ્રેશર કંટ્રોલ, મેટાબોલિઝમ અને વજનનું નિયંત્રણ અને સારું ફીલ થવાની ભાવના. આનો મતલબ એ થયો કે આપણે જે વિચારીએ છીએ, સૂર્યપ્રકાશના ફાયદા એનાથી ક્યાંય વધારે છે.
આ એક ખૂબ જ રસપ્રદ અભ્યાસ છે, ધ્યાનથી સમજજો. આમાં એવું જાણવા મળ્યું કે જે લોકો વધુ સૂર્યપ્રકાશના સંપર્કમાં આવે છે, એમનામાં મલ્ટિપલ સ્ક્લેરોસિસ એટલે કે એમએસનું જોખમ ઘટે છે, પછી ભલે કોઈ પણ વંશના હોય. પણ નવાઈની વાત એ છે કે જ્યારે માત્ર વિટામિન ડીના લેવલની તપાસ કરાઈ, તો એ ફક્ત ગોરા લોકો માટે જ ફાયદાકારક સાબિત થયું. તો આનો શું મતલબ થાય? સીધો મતલબ એ છે કે સૂર્યપ્રકાશમાં વિટામિન ડી સિવાય પણ કંઈક બીજું છે જે આપણને એમએસ જેવા રોગોથી બચાવે છે.
તો સૂર્ય આપણને બીજી કઈ ભેટો આપે છે? પહેલું તો એ આપણા મગજમાં સેરોટોનિન વધારે છે, જેને હેપી હોર્મોન પણ કહેવાય છે. એનાથી મૂડ સારો રહે છે અને ફોકસ વધે છે. બીજું, એ નાઇટ્રિક ઓક્સાઇડ રિલીઝ કરીને બ્લડ પ્રેશર ઘટાડે છે. આ સિવાય વજન અને મેટાબોલિઝમ કંટ્રોલ કરવામાં પણ મદદ કરી શકે છે. અને હા, સોરાઇસિસ અને એક્ઝિમા જેવી ચામડીની તકલીફોમાં પણ રાહત આપે છે.
અને હવે વાત કરીએ ઊંઘની. જાણીને નવાઈ લાગશે, પણ બ્રાઝિલમાં થયેલા એક અભ્યાસમાં એક ગજબની વાત સામે આવી. દરરોજ સવારે માત્ર 30 મિનિટનો તડકો, ફક્ત 30 મિનિટ, આપણી બોડી ક્લોકને 23 મિનિટ વહેલી સેટ કરી શકે છે. આનો સીધો ફાયદો એ છે કે રાત્રે ઊંઘ સારી આવે છે. વિચાર કરો, માત્ર 23 મિનિટ, પણ એ કેટલો મોટો ફેરફાર લાવી શકે છે.
પણ જેમ દરેક સિક્કાની બે બાજુ હોય છે, એમ સૂર્યની પણ છે. અત્યાર સુધી આપણે એના ફાયદાઓ વિશે વાત કરી, પણ હવે સમય છે એના ખતરનાક, અનિવાર્ય જોખમોને સમજવાનો, કારણ કે આ કિંમત પણ આપણે જ ચૂકવવી પડે છે.
વિશ્વ આરોગ્ય સંસ્થા એટલે કે ડબ્લ્યુએચઓનો આંકડો જુઓ. વર્ષ 2020માં આખી દુનિયામાં ચામડીના કેન્સરના 15 લાખ કરતાં પણ વધારે નવા કેસ સામે આવ્યા હતા. 15 લાખ! આ આંકડો જાતે જ સૂર્યપ્રકાશના જોખમની ગંભીરતા બતાવી દે છે.
અને આ નુકસાન પણ બે પ્રકારનું હોય છે. એક છે તાત્કાલિક નુકસાન, જે તરત દેખાય છે, જેમ કે સનબર્ન, ડીએનએને થતું નુકસાન અને આપણી રોગપ્રતિકારક શક્તિનું દબાઈ જવું. અને બીજું છે લાંબા ગાળાનું નુકસાન, જે ધીમે ધીમે દેખાય છે, જેમ કે ચામડીનું કેન્સર, સમય પહેલાં જ કરચલીઓ પડવી અને ચામડીનું ખરબચડું થઈ જવું.
અને આપણે આપણી આંખોને તો ભૂલી જ ન શકીએ. સૂર્યના હાનિકારક યુવી કિરણો આપણી આંખો માટે ખૂબ જ ખતરનાક છે. એનાથી મોતિયો આવી શકે છે, આંખનું કેન્સર થઈ શકે છે, આંખ પર માંસ જેવું વધી શકે છે જેને ટેરિજિયમ કહેવાય છે, અને આપણી આંખની કીકી પર સનબર્ન પણ થઈ શકે છે. એક ચોંકાવનારો આંકડો સાંભળો. આખી દુનિયામાં 1.5 કરોડ લોકો મોતિયાના કારણે અંધ છે અને એવો અંદાજ છે કે એમાંથી લગભગ 10% કેસ, એટલે કે 15 લાખ લોકો માત્ર અને માત્ર યુવી કિરણોના વધુ પડતા સંપર્કમાં આવવાને કારણે અંધ થયા હશે.
તો એક તરફ છે જબરદસ્ત ફાયદા અને બીજી તરફ છે ગંભીર નુકસાન. તો હવે સવાલ એ છે કે કરવું શું? આ બંને વચ્ચે આપણે સંતુલન કેવી રીતે શોધી શકીએ?
આપણી સામે સૌથી મોટો પડકાર આ જ છે: ફાયદાઓ કેવી રીતે લેવા અને જોખમોથી કેવી રીતે બચવું. ચાલો, હવે આના ઉકેલ પર જ ધ્યાન આપીએ.
આનો એક સારો જવાબ છે યુવી ઇન્ડેક્સ. આ એક સ્કેલ છે જે આપણને રોજ જણાવે છે કે સૂર્યના કિરણો આજે કેટલા સ્ટ્રોંગ છે. જો ઇન્ડેક્સ 0થી 2 હોય તો એ ઓછું જોખમ છે, બધું બરાબર છે. 3થી 5 એટલે મધ્યમ જોખમ, તો બપોરે છાંયડામાં રહેવું સારું. પણ જો ઇન્ડેક્સ 6થી ઉપર જાય તો સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે અને 11થી ઉપર હોય તો એ અત્યંત જોખમી છે. એવા સમયે સવારે 10થી સાંજે 4 વાગ્યા સુધી બહાર નીકળવાનું ટાળવું જ જોઈએ.
તો સ્માર્ટ સન પ્લાન કેવો હોવો જોઈએ? બહુ સિમ્પલ છે. પહેલું, છાંયો શોધો, ખાસ કરીને સવારે 10થી સાંજે 4 વાગ્યાની વચ્ચે. બીજું, શરીર ઢંકાય એવા કપડાં પહેરો. ત્રીજું, પહોળી ધારવાળી ટોપી અને સારા સનગ્લાસીસ પહેરો. અને હા, સનગ્લાસ એવા હોવા જોઈએ જે 100% યુવીએ અને યુવીબી કિરણોને રોકે. અને છેલ્લું અને સૌથી અગત્યનું, એસપીએફ 30 કે તેથી વધુવાળું બ્રોડ સ્પેક્ટ્રમ સનસ્ક્રીન લગાવો અને એને દર 2 કલાકે ફરીથી લગાવવાનું ભૂલતા નહીં.
અને એક એકદમ સરળ નિયમ યાદ રાખી લો, એ છે પડછાયાનો નિયમ. જો તમારો પડછાયો તમારા કરતાં ટૂંકો દેખાય તો સમજી લેજો કે યુવી રેડિયેશનનું લેવલ ખૂબ ઊંચું છે. બસ, આ સમયે તમારે તરત જ સુરક્ષાના ઉપાયો કરવા જોઈએ.
તો આ બધી ચર્ચા પછી શું હવે એ સમય નથી આવી ગયો કે આપણે સૂર્યથી ડરવાનું બંધ કરીએ અને એનો આદર કરવાનું શરૂ કરીએ? કારણ કે જો આપણે સમજદારીથી એના ફાયદા લઈએ અને એના જોખમોથી પોતાને બચાવીએ, તો આપણે સૂર્ય સાથે એક ખૂબ જ સ્વસ્થ અને સારો સંબંધ બનાવી શકીએ છીએ.